નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી જ્ઞાન ઝલકની અંદર. આજે એક વાત કરવાની છે તમારી સમક્ષ, જે તમારી સાથે જોડાયેલી છે એવા ટાટના સંદર્ભમાં છે. આપ જાણો છો એમ કે ટાટ હાયર સેકન્ડરી પરીક્ષા લેવાઈ ગઈ છે. હાલ જ્ઞાન સહાયક છે એની માટેની અરજી ફોર્મની પ્રક્રિયાઓ અને ભરતીની કામગીરી છે એ સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી છે. ત્યારે આપને ખબર છે એ મુજબ કુલ પંદર હજાર વિદ્યાર્થીઓ છે ટાટ પરીક્ષાની અંદર પાસ થયા છે. આની સાથે એક બીજી પણ બાબત આપ જાણતા હશો કે જે પાસ થયેલા વિદ્યાર્થીઓ છે એમના સંદર્ભમાં વાત કરું તો ઘણા મિત્રોને અસંતોષ જોવા મળ્યો હતો કે જેટલા માર્ક એમને પ્રિલિમ્સની અંદર આવેલા છે એનેથી પણ ઓછા માર્ક છે કેવી રીતે આને મેન્સ એક્ઝામની અંદર આવી શકે. તો એવા વિદ્યાર્થી મિત્રોએ ફોર્મ માટે અરજીઓ કરેલી હતી રીચેકિંગ માટેની. તો રીચેકિંગ પૈકી કુલ છ હજાર જેટલી અરજીઓ છે થઈ હતી, છથી સાત હજાર જેટલી, પરંતુ એ સંદર્ભે માત્ર બસો જેટલા વિદ્યાર્થીઓ છે એમની માર્કની અંદર ફેરફાર થયા છે, જ્યારે સોળ વિદ્યાર્થીઓ છે એ પાસ પણ થયા છે. આ એક ન્યૂઝ રિપોર્ટ છે, એની અંદર તમને માહિતી છે ચોક્કસપણે તમને બી ખ્યાલ હશે, માત્ર તમને રિમાઇન્ડર કરાવું છું. ત્યાર પછી મિત્રો વાત કરવી છે તો ક્યાંક જ્ઞાન સહાયક પ્રત્યે આપણે ઉપેક્ષા સેવી રહ્યા છીએ અને એ જ ઉપેક્ષા સંદર્ભે આજના વિડીયોની અંદર ચર્ચા કરવી છે. આપ જાણો છો એમ પંદર હજાર વિદ્યાર્થીઓ પાસ થયા છે, જે અરજીઓ અઢાર તારીખ લાસ્ટ હતી, તો એ અઢાર તારીખની અંદર જ્ઞાન સહાયક માટેની જે અરજીઓ મળેલી છે એ અગિયાર હજાર જેટલી જ છે. આપ જાણો છો કે સીધો જ દાવો છે પંદર હજારથી ચાર હજાર, તો ચાર હજારનો ઘટાડો છે તમને પંદરથી અગિયાર હજાર વચ્ચે જોવા મળે છે. તો મિત્રો આ બધી જ ઉમેદવારો ક્વોલિફાય થવા છતાં પણ જ્ઞાન સહાયક છે એની અંદર અરજી નથી કરી શક્યા કરી રહ્યા. શા માટે? તો કે દરેક વિદ્યાર્થી એવું ઈચ્છતો હોય કે બે પરીક્ષાઓ પાસ થાય તો એ બે પરીક્ષાઓ પછી એમને ઉપયોગમાં આવવા એવી ગવર્મેન્ટ સરકારી ભરતી કાયમી જોઈએ છે. આ કદાચ તમે પણ મારી સાથે આ બાબત સાથે સ્વીકારતા હોય તો કમેન્ટ ચોક્કસથી કરજો મને. અગિયાર હજાર સત્યોતેર ઉમેદવારોએ માત્ર અરજી કરેલી છે મિત્રો. અગિયાર બારની જે શાળાઓ છે એની અંદર જે જ્ઞાન સહાયકની ભરતી હાલ ચાલી રહી છે એમાં. અને આપ જાણો છો એમ કે હવે જે સીધું જ પડવાનું છે, મેરિટ લિસ્ટ જાહેર થવાનું છે. આમાંથી પણ હું તમને ચોક્કસથી કહી દઈશ કે જે તે સબ્જેક્ટવાળા વિદ્યાર્થીઓ છે, દાખલા તરીકે ફિઝિક્સ હોય, કેમેસ્ટ્રી હોય અને અન્ય કેટેગરીમાં જે આવતા હોય, એમાં પણ જે વિદ્યાર્થીઓ પ્રાઇવેટ સંસ્થાઓની અંદર જોબ કરે છે એમને જો સારું સ્ટ્રક્ચર સેલરીનું મળે છે તો માત્ર એમને પોતાનું સ્થાન ચકાસણી માટે છે આ જ્ઞાન સહાયકની અંદર અરજી કરેલી છે. એ સિવાય આપણે વાત કરીએ તો ઘણા બધા પે આઉટ સારું મળતું હોય છે તો એ લોકો જતા પણ હોતા નથી. એટલે ટોટલી વાત કરવા જઈએ તો એકતાળીસ હજારમાંથી પંદર હજાર ક્વોલિફાય ઉમેદવારો થયા હતા.
એમાં વીસ ઉમેદવારો છે એમને એડિશન કરવામાં આવ્યું કે પાસ થયા હતા એટલા માટે. અને મુદ્દત છે અરજી પ્રક્રિયાની એક દિવસ છે એની અંદર વધારો કરવામાં આવેલો હતો, એટલે અરજીઓ થઈ અગિયાર હજાર સત્યોતેર જેટલી અરજીઓ છે કુલ ભરાણી છે. પરંતુ હવે ઉમેદવારો છે અને જ્ઞાન સહાયક ભરતીમાં રસ રહ્યો નથી, ગવર્મેન્ટ જોબ હોવી જોઈએ અને એ પણ કાયમી હોવી જોઈએ. તો શું આપ પણ આ વિચારધારા સાથે છે, જે ફોર્મ ઘટાડેલ વિદ્યાર્થીઓ છે એમની સાથે સોરી એમની સાથે જો તમે પણ આ બાબત સાથે સમર્થન આપતા હોય તો ચોક્કસથી આપની કમેન્ટ છે કમેન્ટ બોક્સની અંદર કરજો કે જ્ઞાન સહાયક યોગ્ય છે કે કાયમી ભરતી. Thank you.